સિંધોત અને ઝનોર ગામ ખાતેથી જંગલ વિભાગે બે દીપડાને પાંજરે પૂરતા ગ્રામજનોએ રાહત અનુભવી હતી. સિંધોત ગામે થોડા દિવસ અગાઉ એક દીપડાએ વાછરડાનું મારણ પણ કર્યું હતું. ગ્રામજનોએ જાણ કરતા જ ફોરેસ્ટર હેમંતસિંહ યાદવ, વિશાલ ચૌહાણ તેમજ ઇન્ચાર્જ ફોરેસ્ટર નાઓએ પાંજરું ગોઠવીને દીપડાને પાંજરે બંધ કર્યો હતો. આ દીપડાઓએ ગત બીજી તારીખે વાછરડીનું મારણ કર્યું હતું. ત્યારબાદ ભરૂચની ફોરેસ્ટર ટીમે પાંજરું ગોઠવીને બે દીપડાને પાંજરે પૂરી રેસ્ક્યુ કરી નીલકંઠ નર્સરી ખાતે લાવી હેલ્થ ચેકઅપ કરાવી સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની કામગીરી હાથ ધરી હતી. બંને દીપડાઓ પાંજરે પુરાતા ગ્રામજનોએ પણ રાહત અનુભવી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।